નવરાત્રીના ત્રીજા નોરતામાં અટકેલા કામ પૂર્ણ થવાની કથા. પ્રસ્તાવના. એક નાનકડા ગામમાં નાથુભાઈ નામનો એક શ્રદ્ધાળુ ભક્ત રહેતો હતો. ઘરના કામકાજમાં ઘણી મુશ્કેલીઓ આવી રહી હતી. એકાદ કામ શરૂ કરતા જ કોઈ અવરોધ આવી જાય, દુકાનમાં નાણાં અટકી જાય અને મનમાં ચિંતા વધી જાય. નવરાત્રી શરૂ થઈ, પરંતુ દિલીપભાઈના મનમાં શંકા હતી, મારા અટકેલા કામ ક્યારે પૂરા થશે? ગામના એક વડીલે તેને કહ્યું, બેટા, ત્રીજા નોરતાને મા ચંદ્રઘંટાની પૂજા કર. જો સચ્ચા હૃદયથી ઉપાય કરશ તો મા તારા અટકેલા બધા કામ સરળતાથી પૂરા કરી દેશે. નાથુભાઈને તે દિવસથી નક્કી કર્યું કે ત્રીજા નોરતા સવારેથી રાત્રે સુધી માતાજીની રીતસરની આરાધના કરશે. સૂર્યોદય પહેલા જ નાથુભાઈ ઉઠી ગયો. ઠંડા પાણીથી સ્નાન કર્યું, સ્વચ્છ લાલ રંગના કપડાં પહેર્યા અને મનમાં એક જ ભાવ રાખ્યો, આજે મા ચંદ્રઘંટા મારી બધી મુશ્કેલીઓ દૂર કરશે. તે ઘરમાં મંદિર પાસે ગયો, શુદ્ધ જગ્યા સાફ કરીને ત્યાં તાંબાના કલશની સ્થાપના કરી. કલશ પર નારિયેળ મૂક્યું, લાલ કપડાથી તેને શણગાર્યું અને બાજુમાં તાજા ફૂલ મૂક્યા. કલશ સ્થાપના કરતી વખતે તે મનમાં બોલ્યો, હે મા ચંદ્રઘંટા, આ નવરાત્રિના ત્રીજા નોરતા મને તારી શક્તિનો આશીર્વાદ આપ, મારા અટકેલા કામ પૂર્ણ કર. 7 વાગ્યે નાથુભાઈએ પૂજન શરૂ કર્યું. પ્રથમ દીવો પ્રગટાવ્યો, ઘીનો દીવો માતાજી સમક્ષ રાખ્યો. 2. પછી ધૂપ અગરબત્તી પ્રગટાવીને સુગંધિત વાતાવરણ બનાવ્યું. 3. મા ચંદ્રઘંટાની પ્રતિમા સમક્ષ એક નાની ચાંદીની ઘંટડી મૂકી. 4. લાલ ફૂલો, દૂધ વડે બનેલી મીઠાઈ અને લાલ ચણાનો પ્રસાદ અર્પણ કર્યો. 5. બંને હાથ જોડીને 108 વખત ઓમ ઐન રીન કલીન ચામુંડાએ વિચ્છે મંત્રનો જાપ કર્યો. જ્યારે ઘરમાં અદ્ભુત શાંતિ છવાઈ ગઈ, મનમાં ભય દૂર થતો અનુભવાયો અને આત્મવિશ્વાસ વધ્યો. પછી તેણે ઘંટડી વગાડીને માતાજીની આરતી કરી, જય અંબે ગૌરી માયા, જય શ્યામા ગૌરી. આ અવાજે આખું ઘર ધર્મમય બની ગયું. 16. બપોરે સેવા અને દાન. બપોરે નાથુભાઈએ વિચાર્યું, માતાજીને પ્રસન્ન કરવા માટે ગરીબોને ખવડાવવું જોઈએ. તેને દૂધ અને ફળ ખરીદ્યા અને ગામના ગરીબ બાળકોને વહેંચ્યા. એ સાથે એક નાની છોકરીને ઘેર બોલાવીને ખીર ખવડાવી. છોકરી હસીને બોલી, દેવો તમારો કલ્યાણ કરે. નાથુભાઈના મનમાં તરત જ આશાનો પ્રકાશ થયો. એને લાગ્યું કે માતાજી આ નાની છોકરીના રૂપે પ્રસન્ન થઈ છે.
સાંજે ફરી આરતી. સાંજ પડતા નાથુભાઈએ ફરી દીવો પ્રગટાવ્યો. આ વખતે તેને ગુગ્ગલની ધૂણી કરી. ઘરમાં સુગંધ છવાઈ ગઈ. માતાજીના સમક્ષ ઘંટડી વગાડી અને પૂરા કુટુંબ સાથે આરતી કરી. આરતી પછી સૌએ મળીને પ્રસાદ ગ્રહણ કર્યો. ઘંટનો અવાજ દૂર સુધી ફેલાયો, જાણે નકારાત્મક શક્તિઓને બહાર કાઢી રહ્યો હોય. રાત્રે સ્મરણે. રાત્રે સૂતા પહેલા દનાથભાઈ ફરીથી મંદિર પાસે ગયો. દીવો બુઝાવતા પહેલા માતાજીને પ્રણામ કર્યા. તે મનમાં બોલ્યો, હે મા ચંદ્રઘંટા, આજે દિવસભર તારી સેવા કરી, હવે તું જ મારા કાર્ય પૂરા કરજે. પછી તેને ઓમ ચંદ્રઘંટાય નમઃ મંત્રનો 21 વાર જાપ કર્યો અને આરામથી સૂઈ ગયો. ચમત્કારિક પરિણામ. નવરાત્રી પૂરી થયા પછી થોડા જ દિવસોમાં નાથુભાઈના અટકેલા કામ ઝડપથી પૂરા થવા લાગ્યા. દુકાનમાં અટકેલા પૈસા પાછા મળ્યા. નવો વ્યવસાય શરૂ કરવા માટે જે અવરોધ હતો તે દૂર થયો. ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ આવી ગઈ. નાથુભાઈ આનંદથી બોલ્યો, સાચે જ ત્રીજા નોવડામાં ચંદ્રઘંટાની કૃપાથી અટકેલા કામ પૂરા થાય છે. નિષ્કર્ષ: નવરાત્રીના ત્રીજા દિવસમાં ચંદ્રઘંટાની ઉપાસના માટે અત્યંત શક્તિશાળી છે. જો કોઈપણ ભક્ત સવારથી રાત્રે સુધી સાચા હૃદયથી માતાજીને સેવા કરે, ઘીનો દીવો પ્રગટાવે, ઘંટડી વગાડે, મંત્ર જાપ કરે, દાન સેવા કરે, તો તેના અટકેલા કાર્ય પૂરા થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ રીતે ત્રીજા નોવડાતી કથા આપણને શીખવે છે કે શ્રદ્ધા, સેવા અને દાનથી માતાજીની.